શું તમે ક્યારેય વિચાર્યું છે કે અમેરિકાના આકાશમાં લેવાયેલો એક રાજકીય નિર્ણય ગુજરાતના એરપોર્ટ પર સન્નાટો પાથરી શકે છે અને અહીંના વેપારને ઠપ કરી શકે છે? આજે એક એવી રહસ્યમય અને સનસનીખેજ ઘટના સામે આવી છે, જેમાં અમેરિકાથી ગુજરાત આવતા મુસાફરોની સંખ્યામાં અચાનક 40 ટકાનો મસમોટો ઘટાડો નોંધાયો છે. એવું તો શું બન્યું કે વર્ષોથી પોતાના વતનને યાદ કરતા ગુજરાતી એનઆરઆઈ આજે ભારત આવતા ડરી રહ્યા છે? શું આ માત્ર મુસાફરીમાં ઘટાડો છે કે પછી કોઈ મોટા તોફાન પહેલાની શાંતિ? આ રહસ્ય પરથી પડદો ઉઠાવવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે અમે તમને જણાવીશું કે કેવી રીતે ટ્રમ્પની નીતિઓએ હજારો પરિવારોના સપના અને આયોજનો પર પાણી ફેરવી દીધું છે. સામાન્ય રીતે નવેમ્બરથી માર્ચ સુધીનો સમય એટલે ગુજરાત માટે એનઆરઆઈ સિઝન કહેવાય, જેમાં અમેરિકાથી આવતી તમામ ફ્લાઇટ્સ હાઉસફુલ જ હોય. પરંતુ આ વર્ષે નજારો સાવ અલગ છે. રિસર્ચ અને અહેવાલો મુજબ, અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પના શાસન હેઠળ વિઝા અને ઇમિગ્રેશન પોલિસીમાં જે ધરખમ ફેરફારોની આશંકા સેવાઈ રહી છે, તેના કારણે ગુજરાતીઓમાં ભારે ફાળ પડી છે. ખાસ કરીને જે લોકો H-1B, L-1, F-1 student visa અથવા ગ્રીન કાર્ડ પર ત્યાં રહે છે, તેઓને ડર છે કે જો તેઓ એકવાર ભારત ગયા તો કદાચ તેમને પાછા આવતી વખતે એન્ટ્રી ના મળે અથવા તેમનું રી એન્ટ્રી ડિનાયલ કરી દેવામાં આવે. આ ડર એટલો વ્યાપક છે કે શિકાગોમાં રહેતા રાજેન્દ્ર પટેલ જેવા લોકો પણ ઠંડીથી બચવા માટે પોતાના વૃદ્ધ માતા પિતાને આ વખતે ભારત મોકલવાનું જોખમ નથી લઈ રહ્યા. અમદાવાદના કુશલભાઈ પટેલે તો પોતાની દીકરીના સ્ટુડન્ટ વિઝામાં સમસ્યા ન આવે તે માટે આખો લગ્ન પ્રસંગ જ કેન્સલ કરી દીધો છે. આ આંકડાઓ પણ ચોંકાવનારા છે, કારણ કે જે કનેક્ટિંગ ફ્લાઇટ્સમાં દરરોજ 1500 જેટલા પેસેન્જર્સ આવતા હતા, તે ઘટીને હવે માત્ર 800થી 1000 થઈ ગયા છે. એર ઇન્ડિયા કે અમીરાત જેવી મોટી એરલાઇન્સની 256 સીટની ક્ષમતાવાળી ફ્લાઇટ્સમાં માત્ર 30થી 50 અમેરિકન મુસાફરો જોવા મળી રહ્યા છે. આની સીધી અસર ગુજરાતના અર્થતંત્ર પર પણ પડી છે, કારણ કે એનઆરઆઈ મુસાફરો અહીં આવીને મોટો ખર્ચ કરતા હોય છે. અમદાવાદમાં આવેલા 25 જેટલા લિકર શોપ્સમાં વેચાણમાં 35 ટકાનો તોતિંગ ઘટાડો જોવા મળ્યો અને દૈનિક પરમિટ જે 500 નીકળતી હતી તે હવે માત્ર 200 પર આવી ગઈ છે. નવાઈની વાત એ છે કે જ્યારે અમેરિકાની ફ્લાઇટ ખાલી થઈ રહી છે, ત્યારે ઓસ્ટ્રેલિયા જતી ફ્લાઇટ્સ ફૂલ છે.
જે સાબિત કરે છે કે આ સમસ્યા વૈશ્વિક નથી, પરંતુ માત્ર અમેરિકાની કડક ઇમિગ્રેશન નીતિઓ અને દેશ નિકાલના ડર સાથે જોડાયેલી છે. વર્ષ 2025ના અંતમાં અને 2026ની શરૂઆતમાં જોવા મળેલો આ બદલાવ ખૂબ જ ગંભીર છે, કારણ કે ઘણા પ્રોફેશનલ્સ 4-4 વર્ષથી વતનની મુલાકાતે આવ્યા નથી. જો વિઝાના નિયમોમાં આ અનિશ્ચિતતા ચાલુ રહેશે, તો આગામી સમયમાં એરલાઇન્સ પોતાની ફ્લાઇટ્સની સંખ્યામાં પણ કાપ મૂકી શકે છે. આ માત્ર આંકડાઓની રમત નથી, પણ હજારો લોકોની મજબૂરી અને વતનની મુલાકાત વચ્ચે ઊભી થયેલી એક મોટી દિવાલ છે, જેનું કારણ વોશિંગ્ટનથી નીકળતા નવા આદેશો છે. દોસ્તો, આ અંગે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.